ना उधर उधर.
कहाँ पर? हाँ नहीं, हमको आ, या लगता है ना
હમ હા હા, પણ હવે ખબર છે એમ નહીં. ભાઈ રે ભાઈ રે, ઉતાવળા પણ.
तो
હા, આ આ આ આ જો થૂક કાઢવાનું ચાલુ કર્યું. ચકુડો હમણાં ચકુડો ચકુડો છે માં દીકો.
नीचे पर गिर रहा है अंदर।
આ માં વાલુડાને ફ્રોક લેવા જવાનું છે. એ ફ્રોકું લેવા જવું છે માં દીકાને. હાલો હાલો હાલો, આ આ આ આ આ આ કોણ છે? હે, મમ્મી છે, મમ્મી મમ્મી છે, મમ્મી છે, મમ્મી એ મમ્મી છે માં દીકાની.
जल्दी पियू जाए, पियू भी जल्दी रोता है ना, हम भी ऐसे ही जल्दी या नर्वस हो जाते।
जल्दी नर्वस हो जाता है और जल्दी सही भी हो जाते हो।
जल्दी सही नहीं हो जाते हैं हमको।
जल्दी नर्वस हो जाता है, जल्दी सही नहीं होती है मम्मी।
हाँ,
ऐसे थोड़ी होता है,
धीरे धीरे से सही हो।
ऐसे थोड़ी होता है। जल्दी से हैप्पी भी हो जाओ. આ ઉતાવળો છોકરો, ઉતાવળો છોકરો છે, ઉતાવળો છોકરો. આ હા,
हम्म।
એ ઉતાવળો છોકરો છે, ઉતાવળો છોકરો. એ આપણે સાદી લગ્નમાં જવાનું છે ને? એ સાદી લગ્નમાં જવાનું છે ને?
यहाँ पर ना दीदी
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ये देखो,
लिया था ना, या इंजेक्शन ये लिया था ना।
इंजेक्शन लिया था।
हाँ, तो किसका बच्चा है ऐसे पूछ रहा वो या नर्स का।
हाँ, कौन कौन पूछता था? तो आपको बोलना चाहिए ना कि मेरा बच्चा है।
नहीं तो काजल अंदर था ना।
काजल आई थी साथ में?
हाँ, तो, तो इसका बच्चा है ये है आपका बच्चा है ये ऐसे।
ओके। हाँ
हाँ, आपका मेरा बच्चा है ऐसे। और तो बाबू यहाँ पर था ना, मेरा बच्चा है यही तो बोला है।
हाँ, ए बाबू ऐसा बोलती थी मम्मी।
हाँ।
એ ચકી, એ માં ચકલો. જય મા અમર. કૌશિકભાઈ, મીરાબેન, નિલેશભાઈ, ભીમાભાઈ, ભાવેશભાઈ, અરવિંદભાઈ. હા હા હા, ઓહો હો હો.
આને લઈને જાઓ ને વેદિકાને લેતી જાઓ ને મારે હારે લઈ જાઓ. એ ચા દીદીને કે ચેન્જ કરી દે. જા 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 જા, ઓલ રૂમમાં વહી છે પેલા જા. એ દકુડી અ અ એ શું એ એ ગોતું માર ગોતું એ માર ગબુલું અ અ માં આ શું વાતું કરવી છે? વાતુડો થઈ ગયો છે દીકો. વાઈસે ભાઈ હાલો બસ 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 બસ. હાલો મમ્મમ કરી લ્યો પેલા. બસ હાલો બસ બસ. ભૂકું લાગી ભૂકું લાગી છે, ભૂકું લાગી છે તોફાનિયા.
Buku aja, buku aja mana kita? Hmm? Apa dah? Oh, apa dah? Ini cipu cawa. Ah.
વાયડાઈ વાયડાઈ વધી ગઈ છે વેદિકા બેનની. હા હા તોફાનિયો છોકરો થઈ ગયો છે, તોફાનિયો. બસ હાલો બસ હાલો, ભરાઈ દો પેટ ભરાઈ દો.
Oh.
જય જલારામ. જ્યોતિબેન, કોમલબેન, રાજેશભાઈ, રિમ્પલબેન. ચોટલી કાપી નાખો હવે પિયુની ચોટલી કાપી નાખો. હાલો કાપી નાખ્યું છે ને? એ જય મા અમર ઇકબાલભાઈ, ગીતાબેન, નીતાબેન, અશ્વિનભાઈ, બીજલબેન, ભાવનાબેન, અલ્પાબેન, જય મા અમર. આવો ભીમાભાઈ પહોંચી ગયા દ્વારકા. દીપભાઈ જય મા અમર. અશ્વિનભાઈ જય મા અમર.
ચોટલીમાં આવવા માંડ્યા ને બધા વાળ નીકળતા નથી હવે.
થોડો થોડો નીકળી ગયો.
આજે એકાદ મહિનો જાય ને ત્યાં થઈ જાય માપે. પાછળ લટ છે ને લઈ લે. આવો આવો રીટાબેન, જય મા અમર. સોનલબેન જય મા અમર. ઉષાબેન જય મા અમર. દીપકભાઈ જય મા અમર. હા અજીતભાઈ જય મા અમર, મજામાં. તમારી બદલી ભુજ થઈ લીધી હતી કે આમ આકસ્મિક જ થઈ છે? હા હિંમતભાઈ, થોડા દિવસ જરૂરી કામ છે એટલે નીકળું છું. સતદેવીદાસ. ભાવિકભાઈ જય મા અમર. મધુરીબેન, મેહુલભાઈ. લાંબા પહોંચ્યા, અહીંયાથી કેટલું થાય દ્વારકા? હિતેશભાઈ કતબા જય મા અમર. દીપકભાઈ, મેહુલભાઈ, અશ્વિનભાઈ, ચંદ્રિકાબેન જય મા અમર. પ્રવીણાબેન, પરબતભાઈ, મનીષાબેન જય મા અમર. કઈ વાંધો નહીં, ભુજનું કઈ કામ હોય તો કેજો. આપણા જ્યોતિબેન જો લાઈવમાં છે, એ ભુજ જ છે એમનું. મીનાબેન, જ્યોતિબેન બધા. મહેન્દ્રભાઈ જય મા અમર. નિલેશભાઈ જય મા અમર. હા નિરાલીબેન, ના ના રેડી છે અજીતભાઈ. આજે હું કામથી આવી છું રાજકોટ અને આવતીકાલે આપણા ભાઈ અશોકભાઈ કાકડિયા એમના દાદીમાં દેવ થઈ ગયા છે, એટલે આવતીકાલે ત્યાં જઈશ. હંસાબેન, ચેતનાબેન. હા પ્રતાપભાઈ, ખૂબ દુઃખની વાત છે. મા અમર દિવંગત બધા આત્માને સદગતિ આપે અને એમના ચરણોમાં સ્થાન આપે. રીનાબેન, સતદેવીદાસ, ભાવેશભાઈ, રાજભાઈ. હું રાજકોટ છું પણ હું કામથી આવી છું ભાઈ. જિજ્ઞાબેન, રાખીબેન, ઓકે ઓકે અજીતભાઈ પતાવો, આરામથી મળીએ. મહેશભાઈ જય મા અમર. ધાણા જીરું તૈયાર છે, કંઈ વાંધો નહીં, આવતા જતા પહોંચાડી દેજો તમે જ્યારે બી સમય ફ્રી રહે ત્યારે આવો ત્યારે આટો મારજો. કોમલબેન, કિરણબેન, નાનજીભાઈ, ભાવનાબેન જય મા અમર. સારું છે કિરણબેન, જય મા અમર.
ઓગણત્રીસ તારીખે બીજ છે, ઓગણત્રીસ તારીખને મંગળવાર. અને સાથે સાથે જે લોકો ફ્રી હોય એ બધા દસ તારીખ સુધી, દસ મે સુધી ઘણા બધા કામ પેન્ડિંગ છે આશ્રમના, એટલે સમય હોય બધા આવજો. આવતીકાલથી ટાઇલ્સ ફિટિંગનું કામ ચાલુ થઈ જશે, બારી દરવાજાનું, ટાઇલ્સ ફિટિંગનું સામે કન્સ્ટ્રક્શન ચાલુ છે. રિમ્પલબેન જય મા અમર. ઓલી બેગ તો મોકલવાની છે, બહાર રાખતો, નાની બેગ છે.
આ
હમ
લઉં છું.
હા, એ ખોલ તો બધું ચેક કરી લો. તો હજી તમારે એક બે દિવસ ખરા ભીમાભાઈ. આવો આવો દિનેશભાઈ. ઓકે રીટાબેન, નો પ્રોબ્લેમ, ટાઈમ હોય તો આટો મારજો. શિવનાથસિંહ જય ગુરુદેવ. યુગભાઈ, રતિલાલભાઈ જય શ્રી કૃષ્ણ. દીપકભાઈ, વેજાભાઈ, રતિલાલ કોટડિયા જય શ્રી કૃષ્ણ. ક્યાંનું ક્યાંના છો ભાઈ તમે? આઈડી એમાં ફોટો નથી દેખાતો. ગણ તો એ કેટલા છે?
આ
ઓલું બ્લેક તો ઓલું છે.
હમ બ્લેક સાઈડ.
બે ચાર છ રેડી હાલ ભર દે. સ્મિતાબેન, મીનાક્ષીબેન, કમલેશભાઈ, અશોકભાઈ નથી, ગામડે છે, હું કાલ જવાની છું ભાઈ. સુભાષભાઈ જય દ્વારકાધીશ. હું કાલે લગભગ પાંચ વાગ્યા આજુબાજુ નીકળીશ, રાત્રે પાછી અગિયાર બાર વાગ્યા રિટર્ન થઈ જાવ એ રીતે, કારણ કે સોમવારથી પાછા શેડ્યુલ બધા ફૂલ પેક છે. પછી હું કાંઈ હમણાં ફ્રી પંદર વીસ તારીખ સુધી થાવ એમ નથી. આવો સુશીલાબેન, કિશોરભાઈ, જિજ્ઞેશભાઈ, આવો પ્રજ્ઞા ભાભી જય શ્રી કૃષ્ણ. કુંદનબેન જય મા અમર. એસપી પટેલ જય મા અમર. મમતાબેન જય મા અમર. એ ભલે બાર રહ્યું. વાલભાઈ જય મા અમર. યુગભાઈ જય મા મોગલ. નિમિષાબેન જય રામાપીર. યશભાઈ જય મા અમર. ચલો હવે લાઈવને આપણે વિરામ આપીએ. ખાલી મોઢું દેખાડવા જ મેં આ કર્યું હતું લાઈવ. ગ્રુપમાં મેસેજ એટલા બધા આવતા હતા ને, તડકાના બહાર નીકળોમાં, ઘરે રહ્યો. તમે લાઈવ મોઢું દેખાડ દઉં કે આઈ એમ ઓકે.
વર્ષાબેન, દિનેશભાઈ, પંતભાઈ, મહેશભાઈ, જય મા અમર. કિરણબેન ઘોણિયા વસ્તુ લઈ આપી શકીએ? હા ચાલે કિરણબેન. ઉર્વલબેન, જય મા અમર. જ્યોતિબેન, દીપકભાઈ, મનીષાબેન, પંતભાઈ, દિનેશભાઈ, પૂજાબેન, જય મા અમર. મોનાબેન લાઈવમાં છે ને, તો હું ફોન કરું. હા ચાલે ચાલે કિરણબેન. જે આમાં ચકલી, આમાં ચકલી છે. હા ચકડું છે, ચકલું. ઊભું થવું છે, તેડવું છે, કોઈ નો તેડે, કોઈ નો તેડે, ના રે ના, કોઈ નો તેલે. તમે તેડકાન વાતોડિયા થઈ ગયા છો. હા તેડકાન વાતોડિયા થઈ ગયા છો. હે ના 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 ના, સુઈ જાવ. હાલો હાલો લુલુ કરો, મમ્મી કામમાં છે. હાલો મારે કામ છે બેટા, સુઈ જાઉં, પછી આવીને રમાડીશ હો. એ ચકુડું ચકુડું ચકુડું. ના માં ના ના, હાલો બસ હાલો. આવો ને આવો દિનેશભાઈ, ટાઈમ લઈને આવો. ઓગણત્રીસ બીચ છે, નહીંતર પછી સત્યાવીસ છ અષાઢી બીજનું કંઈક પ્લાન કરજો. એ બધા પોતપોતાના નસીબ લઈને આવ્યા છે બેન, આપણે તો નિમિત્ત છીએ ખાલી. અને એટલે જ મેં છે ને પછી હવે મારા જીવનના રસ્તાઓ ચેન્જ કર્યા છે. મગજમારીમાં પડવા કરતાં જેના માટે સમયની જરૂરિયાત છે ને જેને આપવાનો એને આપીએ. બાકી સોશિયલ મીડિયા તો હવે ખોયલું નથી થતું, જ્યાં જોવો અહીંયા ભડકે બળે છે. હા શું થયું?
બોલો, એટલું પડી ગયું એમ.
શું પડી ગયું?
ઓલી પટ્ટી ઉખડી.
આ ત્યાં તોડી નાખ્યું ને એ તારા જ કામ છે બધાય, બધું દીદી જ કરે છે. ત્યાં જાઉં પાર્થમાં હું ભેગું? હે ક્યાં જવું છે? પાર્થમાં હું તો આશ્રમે જઈશ સસીદેવી.
હું આશ્રમે જાઉં શશીદેવી પાસે.
કાં હાલ હવે સસીદેવી પાસે મૂકી જાઉં, કેટલા દિવસ થયા આપણે અહીંયા છીએ એના. હાલો હાલો પાર્થભાઈ જાઉં ને ગાડી લઈને.
હા.
હાલો સસીદેવી, આજે અમારે ગોલો મળ્યું છે, કેવું મોટું બગડી ગયું જોઈ લે. હાલ સસીદેવી જવું, ચાલ હાલ હાલમાં દીખો જાવું ને એ બરાબર રોવા આવી. આજ આજ વધારે વધી ગયું છે લાડ.
હે, આમ કરતો.
હે એક આંખોડું ન આવે, ખોટી છોકરી.
હાલો.
દુઃખ તો આને જ છે.
હા, હે સાસરે જવાનું છે? સાસરે જાય છે એટલે દુઃખ છે, એટલે રોવું આવે છે. હે જતો જતો હાવ ખોટું, હાવ ખોટું, એક નંબરનું ધૂતારું. તો હું જાઉં ને આશ્રમે? તારે ન આવવું હોય તો હું તો જાઉં ને. તને પૂછું, હું જાઉં ને એમ કહું છું. આજે એને મૌન વ્રત છે, બીજું કાંઈ નથી.
ચણિયા લેવા છે, ચણિયા.
તો હું ને વેદિકા જઈએ ચણિયા લેવા જઈએ. તું બોલતી નથી ને તો તારું કંઈ કામ નથી મારે. તો હું ને વેદિકા જઈએ, જઈએ ને? હું ને વેદિકા ચણિયા લેવા જઈએ ને?
તારે નથી લેવાના?
તું ને પાર્થભાઈ બે ભેગા જાજો હો. પાર્થભાઈને ચણિયા લેવાના છે ને? હે, તારે તો લેવા જ નથી એ કંઈ. ઓલા નવા સીવડાવા દીધા એ વેદિકાને દઈ દેશું આપણે, હો ને? સીવડાવ્યા જ ને અલ્પા માસી એને કહી દેવું, એ વેદિકાનું આપના સીવી નાખો. પિયુ નથી જોતા એ કે એને ગમતા જ નથી ચણિયા. લેવી છે ચણિયા લેવાના છે તો મોઢું હરખું કર, મોઢું હરખું કર, નત નત નથી લેવા આપણે. હરખું મોઢું, સ્માઈલ. લાડ વધી ગયા ને હમણાં દર્શન નહોતા દીધા એટલે. હે પાર્થ ભેગું રહેવું છે કે ઝલકા ભેગું રહેવું? કોના ભેગું
બોલ તો.
બોલ? હે તો પાર્થ મામું ભેગું રહે ને? કા
હા તો ઉતરો, હાલો હેઠા ઉતરો, હાલો ઉતરો, જાઓ રહ્યો હલકા ભેગા જાઓ.
જાઓ ઝલકા ભેગા વયા જાઓ. કોની ભેગું રહેવું છે કહી દે. ઝલકા ભેગું કે પાર્થ મામું ભેગું? કોના ભેગું? હે હે
હા જાઓ.
તો પાર્થ મામું એ શું વાંધો, એ ચણિયા લઈ દેશે. હા, પાર્થ મામું ચણિયા લઈ દેશે,
હું ચણિયા લઈ દઈશ, એ નહીં લઈ દે તને.
મામું લઈ દેશે. તો ચણિયા લેવા છે ને તો પાર્થ મામું લઈ દેશે. કોના ભેગું રહેવું? હે પણ ઝલકા નહીં લઈ દઈએ તોય ઝલકા પાસે રહેવાનું. ઝલકા ચણિયા નહીં લઈ દે, પાર્થ મામું લઈ દેશે. જા વહી જાય ને ભેગી તો લોચો ચડાવ્યા તમે તો. જા જા જા.
જા, પાર્થ મામું લઈ દેશે, જા. એમ કે હાલમાં હું ચણિયા ચોળી લેવા જાવી, જા જા. જેવું ચણિયા લેવા જવું છે ને તો મામુને ભેગી લઈ જાય, એને ગાડી આવડે, મને થોડી આવડે છે. જા, હાલો નીકળો બે ઘરની બારા. હાલો હાલો જલ્દી કરો. તું તાર મામુ બે જાઓ લઈ આવો ચણિયા. અને આપણને વેદિકા જાય હો. પાર્ટી ગોટે ચડી અત્યારે, ગોઠવાઈ નથી ગઈ. શું કરવું છે હવે બોલ? તું ને પાર્થ મામુ જા છો, જાવ છો તો હાલો નીકળો. કોની રાહે બેઠા? હાલો જલ્દી કરો.
તારા કોને ભેગું રહેવું છે? તારે કોને ભેગું રહેવું છે? પાર્થ મામુ.
ઈ તો જેના ગો ગીત ગાય એના જ ગાડે બેહે ને કા.
હું ચણિયા નહીં લઈ દઉં, હું નહીં ચણિયા લઈ દઉં. મારે રહેવું છે? હું ચણિયા નહીં લઈ દઉં. મારે રહેવું છે? મારે રહેવું છે? હું ચણિયા નહીં લઈ દઉં. હા લે ના.
હા, એની મૂંગી થઈ ગઈ છે, મૂંગી.
હમ હું ચણિયા નહીં લઈ દઉં. તારે રહેવું તોય રહેવું છે?
અરે અરે પ્રભના પીર.
તોય રહેવું છે?
આવો આવો કકુબેન, જય મા અમરબેન, રેણુકાબેન.
હા, ના, હા.
પિયુ મૂંઝાઈ ગઈ હો. પિયુ આવી ને બેન ત્યારની ડખે જ છે, આજે મૌન વ્રત છે. એને કોમલબેન
મૌન વ્રત ધારણ તમને.
ઘણા ટાઈમ પછી જોઈને એટલે આજે બધા ખેલ પાડવાના હોય, એટલે એ એની એક ટ્રીક છે એ કે ઇમોશનલ મમ્મીને કરો ને તો આપણા બધા કામ નીકળી જાય એમ. આવડું સમજે કે આને ઇમોશનલ કરાય એમ. પાણી ભરી દો મમ્મીને, જાઓ. એ પ્રભુ, સાડા દસ થયા, હવે નીકળીએ આપણે. કાં ભાઈ
હમ
તડકો થઈ જશે. વઘારેલી ખીચડી કર ને ખાય કાજલ, એટલે અમે આવીએ પછી, અમે સાડા બારે આજુબાજુ આવી જશું. હું તો એક
બે ના ઈ મન કે તું દઈ
કાંઈ તને કઈ વાંધો જ તું દેવાયું તો? હે આ હા હા, છોકરો પડી ગયો.
આખો ગ્લાસ ભર્યો.
સતદેવીદાસ તો ફાઇન ફાઇન રૂપાળી રૂપાળી થઈ ગઈ હે છોકરી. હા જો ગોરી ગોરી થઈ ગયા છોકરી તો. નથી થવું ગોરું તો કાળું થઈ જવું છે તો શું કરું બધા એમ ના તો. શશીદેવી યાદ કરતા હતા કે પિયુના આશ્રમે લઈને આવો, જવું પડે, મમ્મી છે એમ ન હાલે, થોડાક દિવસ રોકાઈએ. નથી જવું તો શું કરવું? હમ દીદી આવશે, એ આવશે, બધાય આવશે. પાર્થ મામુ નહીં, પાર્થ મામુ નથી જોતો? હે, પાર્થ મામુ જોઈએ છે. જયદીપભાઈ, એ જયદીપભાઈ સગાઈ કરી તો હે
ગોલે ગોલે
શું કરે છે? તે તે જયદીપભાઈ ભાભીનો ફોટો જોયો? કેવા કલરનો હતો?
અમાને એમાં એ
કોનો ફોટો ક્યાં છે? બતાવજી મને હાલજી. હે, ચૌદ પંદર મે ડિટેલમાં ચર્ચા કરું પ્રતાપભાઈ પછી. એની ડિટેલ્સ મોકલો જલ્પેશભાઈ, પછી આપણે નક્કી કરીએ.
આપણે નીકળવી, બીજા કામ પતાવી.
હા હાલો, હવે લાવીને આપીએ વિરામ અને અમે જઈએ કામ બધા પતાવવા. અને તમે બધા સાઈડમાં રહ્યો એટલે મારો દીકરો હુઈ જાય, નહીંતર વાતુડો વાતું કર્યા કરશે. હા, બીજું કંઈ જોઈએ નહીં, રમાડવા વાળા ને તેડવા વાળા હોય એટલે હાલે. કા ઉઈ જા, ઉઈ જાઓ, ઉઈ જાઓ. હા હા હાલો હુઈ જાઓ મારા દીકરો, આવીને રમીએ હો, આવીને રમીએ. ની નીકળ્યો હાલો. હા એ હા, માં ચકલો હાલો ગાય છે મમ્મી, હાલો ગાય છે મા દીકાનું. હે હાલો ગાય છે મા વાલાનું. સરસ, ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સત્યદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા, જય મા અમર.